ધડ કપાય અને માથું લડે એવા વીર વાછરા દાદાનો આ ઇતિહાસ જાણવા જેવો છે. આપણા દેશમાં ઘણા શૂરવીરો થઈ ગયા છે, જેમણે દેશ અને સંસ્કૃતિની રક્ષા માટે પોતાના પ્રાણ પણ ત્યજી દીધા છે. ઘણા શૂરવીરો દેવ તરીકે આજે પણ પૂજાય છે. એવા જ એક દેવ છે વીર વાછરા દાદા, જેમનો ઇતિહાસ આજે પણ અમર છે. તેમના શૌર્યની કથાઓ આજે પણ સૌરાષ્ટ્રના ઘર ઘરમાં સંભળાય છે. તો ચાલો આજે આપણે વીર વાછરા દાદાના ઇતિહાસ વિશે જાણીએ. એ પહેલાં જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બહુચરાજી તાલુકાનું કાલેરી ગામ, જ્યાં દીવ ઘોઘલાના રાજવીને ત્યાં મોટી ઉંમરે પુત્ર જન્મ્યો. વધાઈઓથી રાજભવન ઉભરાઈ ગયું. પુત્રએ માનું થાન મુખમાં લીધું જ નહીં, ધાવણ ધાવ્યા જ નહીં, કેવલ વાયુના ભક્ષણથી ઉછર્યા એટલે વિદ્વાન બ્રાહ્મણોએ વછરાજ એવું નામ પાડ્યું. બાળપણમાં જ તેમને ગૌરક્ષાના સંસ્કારો વારસામાં મળ્યા અને ત્યારથી તે ગૌરક્ષા માટે પોતાનો જીવ પણ આપવા તૈયાર થઈ ગયા હતા. બીજી તરફ કચ્છમાં ચારણ પરિવારમાં દેવલબેન નામે દીકરીને સંસાર અસાર લાગ્યો. ગાયોની સેવામાં ઈશ્વરના દર્શન થયા એટલે પોતાની ગાયો હાંકીને કાઠિયાવાડમાં આવ્યા. ઝીંઝકાને ટીંબે ડુંડાસ ગામની ભાગોળે ગાયો માટે ચરાણ અને પાણી માટે વાવ તથા અવેડો જોઈને ત્યાં રોકાયા. ત્યાં એક હનુમાનજી બાપાનું મંદિર. વયોવૃદ્ધ સંત શ્રી શ્યામદાસજી બાપુ તેમની સેવા પૂજા કરતા અને પાણીનો અવેડો ભરતા. દેવલબહેને શ્યામદાસજી બાપુ પાસેથી ગુરુ મંત્ર લીધો. પિતા તુલ્ય શ્યામદાસજી બાપુ અને હનુમાનજી દાદાને ઓથરે કાયમી ગૌ સેવાનો આશરો લીધો. દેવલબહેન પાસે સો ગાયો હતી. તેમાં એક વેગડ નામની ગાય હતી, જેના દૂધનો દીવો બળતો. સમય વીતતો ગયો. વછરાજ સોલંકી યુવાન થયા. તેમના લગ્ન લેવાયા. કંકાપુરીના કનક ચાવડાના માંડણે જાન પરણાવવા જાય છે. માર્ગ બહુ લાંબો હતો. રસ્તામાં જાનૈયાઓને તરસ લાગી. પાણીની શોધ કરવા લાગ્યા. એવામાં ગાયોનું રહેઠાણ, હનુમાનજી મંદિર, સંતોની કુટિયા, પાણીની વાવ, અવેડો દેખાયો. જોતાં જ વેલડા ઊભા રહ્યા. પાણી માટે સૌ ઉતરવા માંડ્યા. અતિથિને દેવ માનનારી દેવલબહેન હરખાતા ઉતાવળા પગલે સામે દોડી આવ્યા. બે હાથ જોડી ઉજળો આવકાર આપ્યો. જાનૈયાઓએ પીવા માટે પાણી માગ્યું. વીરડીમાંથી બહેનશ્રીએ ચૂંદડીને છેડે આખી જાનને પાણી પાયું. સૌની તરસ છીપાણી. બહેનની સેવા અને સત જોઈ સૌ કોઈ અચરજ પામી ગયા. વીર વછરાજ વરાજાએ આગળ આવી બહેનને પ્રણામ કર્યા. બહેન, હું એક રાજપૂતનો દીકરો છું. દીવ મારી રાજધાની છે અને વરાજો પણ હું જ છું. તમે મારી જાનના હૈયા ટાઢા કર્યા. મારા ક્ષત્રિય ધર્મ પ્રમાણે મારે કપડું કરવું જોઈએ. બહેન, માગો, જે માગશો તે આપીશ, મારું વચન છે. દેવલબહેને કહ્યું, ભલે ભાઈ, લાડે કોડે પરણવા જાઓ, મારા આશીર્વાદ છે. મારે જરૂર પડશે ત્યારે માગીશ.
વીર વછરાજની જાન બહેનના આશીર્વાદ લઈને કંકાપુરીના માર્ગ તરફ ચાલવા લાગી. કંકાપુરીમાં જાનનું સ્વાગત થયું, સામૈયું કરવામાં આવ્યું. વીર વછરાજ ચોરમાં બેઠા, ફેરા ફરવાના શરૂ થયા. ત્રણ ફેરા પૂર્ણ થયા તો બીજી તરફ ડુંગાસ ગામની ભાગોળે દેવલબહેનના નેસડે બહારવટીઓએ બંદૂકના દહકે ગામ ગુંજવી મૂક્યું. દિવસ આથમવાનો સમય હતો. બહારવટિયાઓ ગાયોને બળજબરીથી હંકારીને લઈ ગયા. દેવલબહેન કરગરતા રહ્યા, પણ બહારવટીયો એક ના માન્યો. દેવલબહેનને વીર વછરાજ પાસે રક્ષણ મેળવવું માટે કંકાપુરીનો માર્ગ પકડ્યો. કંકાપુરીમાં વીર વછરાજ લગ્નની ચોરીમાં ત્રીજો ફેરો પૂર્ણ કરી ચોથો ફેરો માંડવાની તૈયારીમાં જ હતા, ત્યાં દેવલબહેન દોડતા આવ્યા. વીર વછરાજે દેવલબહેનને સામે જોયા. ફાટેલી લાલ આંખો, છૂટા વાળ, મોઢેથી ભાઈ ભાઈ મારી સૌએ ગાયોને બહારવટિયાઓ વાળી ગયા સંભળાતા જ વીર વછરાજે તલવારના એક જ ઝાટકે વરમાળા કાપી અને ઘોડે બેસી ગયા અને ઘોડાને ભગાવતા પહોંચ્યા ડુંડાસ ગામને ગોંદરે. તેમની પાછળ પાછળ બહેન દોડ્યા અને જાનના વેલડાઓ પણ દોડ્યા. વછરાજ વરરાજાએ બહારવટિયાઓને કહ્યું, આ સતી ચારણ દેવલ બહેનની ગાયો છે, આ ન લઈ જાઓ. એક બહેન દીકરી અબળા અને તેની ગાયો બળજબરીથી લઈ જવી એમાં શુરવીરતા નથી. આવો, આ ગાયોથી સારી અને વધુ ગાયો મારા રાજ્યમાંથી તમને આપું. નિષ્ઠુર બહારવટિયા એકના બે ન થયા અને ગાયો પાછી ના આપી, જેથી મોતનું તાંડવ ખેલાયું, ધીંગાણું વિફર્યું. વીર વછરાજે પ્રતિજ્ઞા લીધી કે તલવારની પીંછીએ પાણી મૂક્યું, કોઈ એકને પણ જીવતો જવા દઉં તો આ બ્રહ્મ હત્યાનું પાપ છે. આંખો લાલ થઈ, અગ્નિ વરસવા લાગ્યો, રોમે રોમમાં શુરાતન ઉભરાવા લાગ્યું. દેવલ બહેન, આ ભયંકર ધીંગાણું છે, તમે ડરશો નહીં, વિજય આપણો છે. કોઈકની તલવારે માથું કપાય તો એ આકાશમાં ઉછળશે, ત્યારે તમે એ માથું તમારી સાડીના પાલવમાં ઝીલી લેજો અને મારા ધડ ઉપર મૂકજો, એટલે હું સજીવન થઈશ અને ફરી પાછો યુદ્ધે ચડીશ. માથું ધરતી પર પડવા દેશો નહીં, પડશે પછી હું સજીવન નહીં થાઉં. એવું વીર વછરાજે દેવલ બહેનને કહ્યું અને બહારવટિયાઓની સામે પડ્યા. સાત દિવસ અને સાત રાતો સુધી ધમાસાણ યુદ્ધ ચાલ્યું. તેમાં અનેકવાર દાદાનું મસ્તક કપાયું અને દેવલ બહેનને તેને પાલોમાં ઝીલી લેતા. ધડ ઉપર પાછું મૂકતા જ દાદા સજીવન થઈ જતા. સાતમા દિવસે દાદાનું મસ્તક કપાયું, ઉછળીને દૂર ધરતી ઉપર પડી ગયું. બહેનને અફસોસ થયો અને બોલી, મારા વીરાની પ્રતિજ્ઞા પૂરી ના થઈ. કાળા મોઢાળા હજી કોક કોક જીવતા મુવા છે. આ સાંભળતા જ ધડને વાચા છૂટી. બહેન, ચિંતા ના કરીશ, તલવાર હાથમાં છે, માથા વગરનું ધડ લડશે. મારો મારો કરતું ધડ બહારવટિયાના ટોળા ઉપર ત્રાટક્યું. બહારવટિયા જીવ બચાવવા ભાગ્યા. પાછળ ધડ ને હાથમાં તલવાર.
મહુવા પહોંચતા સુધીમાં તો બધાયના ઢીમ ઢાળી દીધા. આ ધડની શૂરવીરતા જોતા મહુવાના લોકો ભાગ્યા, બચાવો બચાવો. ત્યાં કોઈએ ગળીના દોરે ધડ અભડાવ્યું. મહુવાને પાદર ધડ ઢળી પડ્યું. તોયે શૂરવીરનું ધડના અંગે અંગમાં વીરતા ઉભરાઈ નીકળેલી. ડાબી ભુજા ખેંચાઈ, ધીંગાણે ચડેલી ભુજા દાઠા ગામના દરવાજે પડી. જમણી ભુજા ખેંચાઈ તે પાંચડામાં પડી. દાદાને રેવતો ઘોડો પડાણમાં જઈને પડ્યો. સોલંકી શૂરવીર વછરાજનું તેજ અખંડ બ્રહ્મમાં સમાઈ ગયું. આ ધર્મયુદ્ધમાં ઢોલીવાળા સહિત આખી જાન વીરગતિને પ્રાપ્ત થયા. સોલંકી વીર વછરાજ દાદાનું મસ્તક ડુંડાસ ગામે મંદિર પૂજાય છે. ધડ મહુવાના મંદિરમાં પૂજાય છે. ડાબો હાથ દાઠા ગામે પૂજાય છે. દાદાની જાનમાં જે જે કુળના પૂર્વજો વીરગતિને પામ્યા તે તે સઘળા કુળમાં પૂજાય છે અને વિશેષ તો વીરતા અને બલિદાનની કરદાન દૃષ્ટિવાળા તમામ લોકો પૂજાય છે. આજે પણ આ અમર કથા લોકોના હૈયે વસેલી છે. વાછરા દાદા પાસે જે કોઈ પણ પ્રેમ ભાવ અને સાચી ભક્તિથી માગે છે તેમની મનોકામના દાદા જરૂર પૂર્ણ કરે છે. આજે પણ દાદાનું એટલું જ સાથ જોવા મળે છે. જય વાછરા દાદા. આવા જ ધાર્મિક અને માહિતીસભર વિડીયો જોવા માટે અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં જય વાછરા દાદા જરૂરથી લખજો.